મિત્રો, આપણે એક વિડીયો ક્લિપ જોઈએ એ પહેલાં થોડી ચર્ચા કરી લઈએ. મિત્રો, અમદાવાદની અંદર જે દુખદ ઘટના ઘટી છે, હા મિત્રો, આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ દસમા ધોરણના વિદ્યાર્થીને ચપ્પુ મારીને મર્ડર કરી નાખ્યું. એ ઉપરાંત હું તમને મિત્રો જણાવવા માગીશ, મિત્રો, હવે આ કેસ જે છે મર્ડરનો નથી રહ્યો. જી હા મિત્રો, અમદાવાદની જનતા જે છે એ મિત્રો હિન્દુ અને મુસ્લિમ સમાજ ઉપર મિત્રો આ મર્ડરનો પરિવહન કરી દીધું છે. જી હા મિત્રો, હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનો આ ઝઘડો થઈ ગયો છે. હવે મિત્રો, સ્કૂલની અંદર જે હિન્દુઓ છે તે કહે છે કે મુસલમાનના જે છોકરાઓ છે એ હિન્દુ છોકરાઓને હેરાન કરે છે. બે ત્રણ મહિના પહેલાં પણ કેસ કર્યા હતા અને આ સ્કૂલની અંદર હિન્દુ સમાજનું કંઈ સાંભળવામાં આવતું નથી, આવા આક્ષેપો લગાવી રહ્યા છે હિન્દુ સમાજના. તો મિત્રો, વિડીયો એક જાણીએ પછી આગળ વાત કરીએ.
અઠવાડિયા પહેલા એ આવું થયું હતું અને પ્રિન્સિપલ સાહેબને કીધું ને કે આવું આવું થયું છે, તો મુસ્લિમને સસ્પેન્ડ કર્યો છે ત્રણ મહિના માટે, પણ ફરી તો એ આવવાનો જ છે. તો મુસ્લિમ ના જોઈએ સ્કૂલમાં. બોરકા પહેરીને આવે છે ગમે તે, હિન્દુ મુસ્લિમ કેમ? એ લોકોને તો સ્કૂલ જુદું જ હોય છે, તો પછી કેમ અહીંયા રાખે છે? ના રાખવું જોઈએ એ લોકોને. અને ગન લઈને આવે છે, ગન બતાવ્યો તો એ છોકરાને. બોલો. હા, કાલે, કાલે નહીં, કાલે તો ચાકુથી માર્યું છે. અઠવાડિયા પહેલા એવું થયું હતું.
જી મિત્રો, વિડીયો જોયા બાદ તમને સમજણ તો પડી જ ગઈ હશે કે જે આ એક કિસ્સો થઈ ગયો છે હિન્દુ મુસ્લિમનો થઈ ગયો છે. મિત્રો, તો વધુ વિડીયોની સાથે પૂરી જાણકારી સાથે મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અમારી ચેનલની અંદર તમને નવા નવા અપડેટ મળતા રહેશે.